હા, મારી ચામુંડા.
હવે લોકો બિલ બિલ ભરતા નહીં કે પૈસા જોખોડીને લઈ જવા પડશે ઘેર. હવે લોકો બિલ ના ભરે તો પૈસા જોખોડીને ઘેર લઈને જતું રહેવું હોય. બરાબર લે.
બોલ બેન, આલજો મન. બોલ બેન. ઓવા. ખોતવાળી? ઓવા. એ ખોતવાળી હતા. ખોતા? ઓવા.
મોકીને ઘર છે સાહેબ આ છોકરા.
આ સીધો સીધો તમે જવા ને એટલે પેલું ધબાળું ઘર આવે ને એ મગજીનું.
હા, અને તમારે બિલ ભર્યું કે નહીં?
અમાર તો બિલ ભરાઈ ગયું, મારા પપ્પા ભર દો આઈ.
એવું નકર હોય શેડા કાપવા જ ફરું. આજ તો કોઈ બિલ નહીં આલે તો શેડો ઉડાડી જ મેલવાનો.
ના, અમાર તો ભરાઈ ગયું.
હા, થોડો
ઉનાળાના પંખાને ટાઢો વાયરો ખાઈએ પણ લાઇટ બિલ તો ભરતા નહીં. 100 મહિને લાઇટ બિલ ભરી નહીં. હેલ્પર આમ ફોલાઈ ફોલાઈ અને મેકલી દે. આના કોઈ સીઝન નહીં, હા ના કઈ ફોલાઈને મેકલી દે. પણ હાલી ફર આવશે ને પાછો નહીં જાય. પેલી ફર તો જબર બોલતો હતો કે નહીં ભરે કાપી નાખીએ આમ. પણ ગમે તે થાય હાલી ફરે કોક વાર ફોલાઈને કાઢી મેલું. 12 મહિને લાઇટ બિલ ભરવું. એ કારણ લાઇટ બિલ ભરવું નહીં, પેલું 12 મહિને ભરવું. પંખાનો વાયરો તો આખો ઉનાળો ખો રાખો.
આલી મોજીભાઈ ઘર.
લોકો કેવા ઉનાળાના પંખા વાયરો ઊંચાઈ 100 100 મહિને બિલ ભરતા નહીં અને કેવા ઊંચાઈ બહાર. પાઇપ લાવો અને જગાડો.
લ્યો.
ઓ એવો રસિયો રૂપાળો રંગરેલીયો લાઇટ બિલ ભરતો નથી. પછી ઘરનો કનેક્શન કપાય લાઇટ બિલ ભરતા નથી.
કોણ છે?
નહીં દેખાતા હેલ્પર છીએ.
આવો બેહો.
પકડો,
બેહો.
લાવો બિલ લાવો તમે ફટાફટ.
તો આ બિલ તો બાકી હા.
તા હું હો આગળથી 5 મહિનાનું આગળનું બિલ બાકી છે.
બિલ વાળા આવી ગયા.
કેટલા?
5 મહિનાનું બિલ બાકી આગળથી.
પંખા
અરે છઠ્ઠો મહિનો.
100 મહિના લાઇટ બિલ બાકી હે.
તાણ જો 10,000 થયું હોય. આયરું બિલ એકલું 10,000, પેલું તો બાકી જ બાકી છે હજુ.
આટલું બધું લાઇટ બિલ?
તા હું હે?
અને હું તો લાઈટ ભરું.
ભરવું તો પડશે ને, કનેક્શન ઉલાડી મેલું હાલ જ.
લાવ લાવ. હવે બારે માસ માવઠો થોય રે, લાઇટ બિલ ચોથી ભરું? કશું થતું જ નહીં. બારે માસ માવઠો તો અહીં આનું ભરું ગવે પેલા ઊંઘા દીધા કુદરતે.
એ તો ઊંઘાડ દે, પણ આ નહીં ચાલુ. આ હાલ હમણાં પેલો શેડો ઉલાડી મેલું હું તો.
પણ આ ના ભરું, ઈ કોક થાય તો લાઈન પીણા જઈને બજારમાં જઈને ઈ આલુ તાણી કોક ભરું કર.
એ બધું અમારે ના જોવાનું હોય.
કશું થતું જ નહીં. અને આ જીરો ગોળા વાપરીએ, આ તો ગોળો લગાવીને પંખા ઉપર 800 800 યુનિટ બિલ આવે.
આવ જ કર. આ 24 કલાક ચાલુ મેલો તો એવું હોય.
પછી રીતનું તમે મહિને ને મહિને યુનિટ ના ભાવ વધારો રે, લાઇટ બિલ ચોથી ભરું?
લાવ લાવ, હું કહું, તમારે લાઈટ બિલ ભરવું હોય તો ભરો, ન કશેડો કાપી જવું.
ના, લાઇટ બિલ તો ભરવાનું હ, પણ હવે થોડું ખમી ખો.
તમે લાઇટ બિલ લેવા પ્રોગ્રામ કરવા આવ્યા હોય?
આ ભરી નાખ્યું લાઇટ બિલ સાહેબ હો. લાઇટ બિલ તો ભરવું જ પડે ને. એ તો અમને ખબર પડે.
ના, હાલો હાલો, ના હાલો.
આ તો ગઈ વાર કોમેડી કરી હતી, પણ હાલ નહીં પૈસા.
હાલ નહીં, હાલ હાલો પૈસા, ને શેડો કાપી જવું થોડો.
થોડું ખમી ખો પણ.
ના ના, એ ખમ્માર વાત જ નહીં કરવાની હવે.
આ 100 મહિના ગયો ને, હવે બીજા 100 મહિના ભેળા કરીને આવતા 100 મહિને 12 મહિના ભરી દયો.
ના ના, હવે શેડો કાપી જ નાખો, તમારે રાખવું જ નહીં.
અલા ભરી નાખ્યો યાર, લેતા જાઓ કે ભરી નાખ્યો.
લા, કાપી નાખો, જો કાપી નાખો.
અલ્યા અરે કાપી નાખશી. સાહેબ ઉભા રહો કા. સાહેબ, કાલ ભરી દયો.
કાલ ફાઇનલ ભરી દેવાનું.
કાલ ફાઇનલ હોય સુધી તો આ ભરી દયો બિલ, બરાબર?
આયરા મહિના નહીં, બસ પાંચે પાંચ મહિનાનું ભરવું પડશે બિલ.
આ પાંચે પાંચ મહિના ભરી દે. ઉતરો ભરી દો. તમે યાર હું ફટ નહીં કાપા તળી દો.
હાલ સુધી નહીં ભરાય તો શેડા કાપી નાખો ભાઈ.
કાલ હજી ભરાઈ જા ભાઈ, કાલ હજી ભરાઈ જા, બરાબર?
હારું,
કેટલું હા ટોટલ?
હવે ટોટલ તો લાવો, બિલ લાવો.
10,000.
આજે 10,000 હ.
હા.
અને મોનનું 15,000 એક મહિનાનું હ.
હા.
એક હતું 8,000.
હાર હેડો, તો જે છે હું બધા બિલ ફાડીને ભરી દઉં હો.
સારું.
ચા પીવા નહીં બી આવું?
ના ના.
હાર હેડો. બખા યાર, લાઇટ બિલ કાલ તો હે લાબુ 30,000 ભરવાના હી.